અત્યારે વાગ્યા સાંજના 6:30 અને જીરામાં દવા છાંટવાનું ચાલુ છે. અને 2-3 દિવસથી ઠાર આવે, આજતા કદાચ ઝાકળ આવે એવી શક્યતા છે. એટલે દવા છાંટવાનું હું 4 વાગ્યાથી ચાલુ કર્યું અને આજે લગભગ એક ખેતરની અંદર પૂરી કરી દેવી, દવા છાંટી દેવી. સાંજે એવું હોય તો બેટરી લઈને છાંટી દે હું. આજે દવા એક આ પહેલાં જેમાં રેઇન પંપ મૂકેલા છે ને એમાં આજે પૂરી કરી દેવી. હવે હું તમને જીરું બતાવું. તો આ રેઇન પંપ પાઇપ મૂકેલ પછીનું જીરું છે. લોટ પણ સારો થઈ ગયો છે અને ફૂટ પણ સારી છે અને નવો માળ પણ એક આવી ગયો છે પાછો. આજે થોડી ઘાટી દવા છાંટીએ છે, કારણ કે હવે જીરું મોટું થઈ ગયું, લગભગ 2.5 પંપ જેવું વીઘે આવી જાય એમ. અને હવે હું તમને બતાવું કે દવા કઈ છાંટીએ. તો અમે આજે જીરામાં છાંટીએ છીએ ગેલેલિયો, કોર્ટેવા કંપનીની આવે છે અને આની અંદર આવે છે પિકોક્સી સ્ટ્રોબિન 22.52% WWSC. ને આ ગેલેલિયો આવે છે 3 વર્ઝનની અંદર આવે છે. આમાં જે પ્રિકોક્સી સ્ટ્રોબિન છે ને એની ટકાવારી અલગ અલગ હોય છે, પણ આજે 22.52% છે ને એ સૌથી સારું આવે છે ફંગીસાઇડમાં. અને આની અસરકારકતા પણ ઘણા સમય સુધી રહેશે અને આ દવાને સરકારી માન્યતા પણ મળેલી છે. અને બીજી છાંટી હશે માગરો, અને આ દવા આવે છે દાણા માટેની અને નરવાઈ માટેની. આના 15 દિવસે 2 રાઉન્ડ મારીએ છીએ. બીજો રાઉન્ડ છે અને આ પણ સૌથી સારી આવે છે. અને બાકી આ સાપ પાવડર છે. તો આ 3 પ્રકારની દવા છાંટીએ છે અને આના પછી પણ એક રાઉન્ડ ગેલેલિયોનો મારવાનો થાય. આગળના રાઉન્ડમાં નેટીવો અને એન્ટ્રાકોલ માર્યું હતું.